નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે આ વિડીયોમાં જીરાની વાત કરીશું. આ વિડીયો ખૂબ નાનો રહેશે અને જો મેં આ લેવલથી કીધું હતું કે જીરામાં એક તેજીની શરૂઆત થશે, પણ એમાં આપણે થોડાક ખોટા પડ્યા હોય એવું લાગે છે. તેજીની અહીંયાથી શરૂઆતનું કીધું હતું, પણ તેજી આવી, પણ મોટી તેજી ના આવી. આવી ખરી પણ મોટી તેજી ના આવી. હવે જીરું તેના આ સપોર્ટ લેવલ ઉપર આવી ગયું છે, ત્યાંથી સ્ટ્રોંગ છે કે સપોર્ટ લેવલ ઉપરથી તે હવે તેજી કરે એવા સ્ટ્રોંગ ચાન્સ છે. અને આ પેટર્ન છે એ પાછલી પેટર્નને રિપીટ કરતી હોય એવું દેખાય છે. આ પેટર્ન છે એવી જ આ પેટર્ન છે. તો હું તમને બતાવું કે પહેલાં એક દાણો ઉપર ગયું જીરું, પછી નીચે આવ્યું અને પછી પાછી તેજી કરી, આમ કરી આમ કરી અને પછી એક મોટી તેજી કરી એન બનાવીને. તો હવે એ જ રીતના એક આ ઉપર ગયું, પછી હવે નીચે આવ્યું ધીરે ધીરે, ને હવે એક મોટી તેજી જો આ પેટર્નને રિપીટ કરે, આ પેટર્નને રિપીટ કરે તો એક મોટી તેજીની શરૂઆત થશે જીરામાં. હાલ માટે એટલું જ. Thank you, આભાર.